ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ-9 વિષય-ગુજરાતી, જેમાં આજે આપણે લેખન વિભાગમાં વિચાર વિસ્તાર વિશે સમજૂતી મેળવશું. તો હવે કહે છે કે આપણે જ્યારે વિચાર વિસ્તાર કરતા હોઈએ ત્યારે અમુક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, તો જેના કારણે આપણે જે વિસ્તાર વિસ્તાર કરીએ છીએ તો એ સરસ રીતે થઈ શકે. વિચાર વિસ્તાર કહે છે સામાન્ય રીતે ત્રણ ભાગમાં કરવામાં આવે છે, બરાબર? તો એક છે શરૂઆત, મધ્ય ભાગ અને અંત. વિચાર વિસ્તાર કોને કહેવાય? તો આપણને કોઈ એક પંક્તિ અથવા તો એક વાક્ય આપ્યું હોય તો એ છે, તો એને આપણે એના પાછળનો અર્થ શું છે, એ જે આપણને વાક્ય છે, આપણને કોઈ પંક્તિ આપી છે તો એમાં આપણને શું કહેવા માગે છે એના ભાવાર્થ આપણે રજૂ કરીએ તો એને વિચાર વિસ્તાર કે છે કહે છે, બરોબર? તો હવે વિચાર વિસ્તાર છે તો એને સામાન્ય રીતે આપણે ત્રણ ભાગમાં કે છે કરવામાં આવે છે. એક છે શરૂઆત. તો શરૂઆતમાં શું હોય? તો કે મુખ્ય વિચાર, રહસ્ય, મર્મ કે ધ્વનિ એક બે પંક્તિઓમાં દર્શાવવો, બરોબર? વિચાર વિસ્તાર છે તો કે પહેલાં આપણે એની શરૂઆત કરીએ ત્યારે આપણે કહે છે કે મુખ્ય વિચાર કોઈ એની લગતે કોઈ વિચાર હોય તો એમાં એ જે વાક્ય છે, જે આપણને પંક્તિ આપી છે તો એમાં શું કહેવા માગે છે, મુખ્ય એનો વિચાર શું છે, તો એને પહેલાં કહે છે આપણે એક બે પંક્તિઓમાં દર્શાવવો જોઈએ. બીજું છે મધ્ય ભાગ. તો કે આ ભાગમાં વિધાનનું સ્પષ્ટીકરણ કરવું જોઈએ કે આપણને જે પંક્તિ આપી છે તો એ પંક્તિમાં કહેવા શું માગે છે, એને લગતું બીજું તમને કોઈ ઉદાહરણ આવડતું હોય તો એવું કોઈ ઉદાહરણ છે તો એ પણ તમે જોડી અને લખી શકો છો. તો આ ભાગમાં આપણને ઉપર જે પંક્તિ આપી છે તો એમાં એ વિધાનમાં આપણને કહેવા શું માગે એનું સ્પષ્ટીકરણ કોઈ ઉદાહરણ સાથે પણ કહે છે તમે કરી શકો છો. તો આ ભાગમાં આપણે વિધાનનું સ્પષ્ટીકરણ કરવું જોઈએ. ત્રીજું છે અંત, એટલે કે છેલ્લે વિધાનનું તાત્પર્ય અર્થાત કે તેના પરથી ફલિત થતો અર્થ લખવો જોઈએ. છેલ્લે આપણને જે આપણે જે વાર્તામાં કેમ આપણને બોધ આપેલો હોય કે આ ભાઈ આ વાર્તા ઉપરથી આપણને આ બોધ મળે, એવી જ રીતે આ વિધાન છે તો એમાંથી પણ આપણને શું શીખવા મળે છે, તો એ વિધાનનું તાત્પર્ય, તો આમાં આપણને કહેવા શું માગે, આપણને સમજાવવા શું માગે છે, એનો અર્થ શું નીકળે છે, તો એ આ વિધાન ઉપરથી આપણને શું અર્થ મળે છે એ કે છે આપણે લખવું જોઈએ. તો આવી રીતે શરૂઆત, મધ્ય ભાગ અને અંત, તો આ ત્રણ ભાગોમાં કહે છે કે આ વિચાર વિસ્તાર છે એ સમાયેલો છે. કહે છે કે વિચાર વિસ્તારમાં આવેલા વાક્યો પરસ્પર સુસંકલિત હોવા જોઈએ, બરાબર? હવે કહે છે કે તમે જે પણ વિચાર વિસ્તાર કરો છો, બરાબર, તો તમે એમાં શરૂઆત કરો, મધ્ય ભાગ દર્શાવો, અંત દર્શાવો, ત્યારે એ વિચાર વિસ્તાર છે તો એ તમે સુસંકલિત હોવા જોઈએ. પછી તમે એનું સ્પષ્ટીકરણ પહેલાં કરો અને પછી એનો ફલિત, એનો જે અર્થ નીકળતો એ પહેલાં લખો અને પછી શરૂઆત જે મુખ્ય વિચાર છે એને તમે છેલ્લે કરો તો એ યોગ્ય કહેવાય નહીં. એટલે એ પણ છે તો એ ક્રમ પ્રમાણે લખવા જોઈએ, બરોબર? તો જ કે છે એ પરસ્પર સુસંકલિત હોવા. સંકલિત એટલે એકબીજા સાથે જે રીતે જોડાવા જોઈએ એ રીતે જોડાય અને સ્ટેપ બાય સ્ટેપ હોવું જોઈએ. જેમાં આપણે પગથિયા કોઈ સીડી ચડવું હોય તો આપણે પહેલાં પગથિયાથી બીજા પગથિયે, બીજા ત્રીજા એમ જવાય, છેલ્લા સીધા 10મા પગથિયે ના જવાય. એવી રીતે આમાં પણ કહે છે કે આપણે એક તમારે હોય તો એ તમારે સ્ટેપ બાય સ્ટેપ જવું પડે. પહેલાં આપણે એનું મુખ્ય વિચાર છે એને દર્શાવો, પછી એનું વિધાનનું સ્પષ્ટીકરણ કરો અને પછી છેલ્લે એનો શું અર્થ, આપણે શું સમજ્યા, એનો અર્થ શું નીકળે એ દર્શાવો. તો આવી રીતે કહે છે કે સુસંકલિત હોવા જોઈએ. વિચારો સ્પષ્ટ અને તર્કબદ્ધ હોવા જોઈએ. તર્કબદ્ધ એટલે આપણે જે પણ વિચારો, આપણે જે પણ અંદર જે લખ્યું છે એ સ્પષ્ટ અને તર્કબદ્ધ, કે ભાઈ એની સાથે બંધ બેસતું હોવું જોઈએ, એના પાછળ કંઈક તાત્પર્ય હોય કે કારણ હોવું જોઈએ, તો એ તર્કબદ્ધ કહેવાય. એક જ વસ્તુ ફરી ફરીને કે ફેરવી ફેરવીને ન કહેવી જોઈએ. હવે આપણે આગળ જે પણ તમે કોઈ અર્થ નીકાળો તો એને પછી એની સાથે તમે બીજું કોઈ ઉદાહરણ આવતું હોય તો તમે એ હોય, પણ એના જ વિચારો ને એની તમે જે સમજાવ્યું એને ફરીથી ફરીથી રિપીટ કરી અને તમે ભલે ગમે એટલો વિચાર વિસ્તાર લાંબો લાવો પણ તોય પણ યોગ્ય કહેવાય નહીં. વિચારનો વધુ પડતો વિસ્તાર કે છે થવો ન જોઈએ. વિચાર વિસ્તાર હોય એ શોર્ટમાં મિનિમમ 8થી 10 લીટી તો બહુ થઈ ગઈ. તો એ વધુ પડતો કે છે વિસ્તાર ફરી ફરીને પછી તમે આખું પેજ ભરી નાખો તો એ વિચાર વિસ્તાર યોગ્ય કહેવાય નહીં. વિચાર વિસ્તારની કે છે ભાષા શુદ્ધ હોવી જોઈએ, બરાબર? તમે જે પણ વિચાર વિસ્તાર કરો છો તો એ શુદ્ધ ભાષામાં લખવો જોઈએ, ભલે તમે તમારી ભાષાનો ઉપયોગ કરો. પછી વાક્ય ટૂંકા અને સ્પષ્ટ હોવા જોઈએ, બરાબર? એકનું એક વાક્ય તમે એને 2-3 વાર ફેરવી ફેરવીને લખો તો યોગ્ય કહેવાય નહીં. વાક્ય ટૂંકા અને સ્પષ્ટ હોવા જોઈએ. સરળ અને સાહિત્યિક શબ્દોનો ઉપયોગ કરવો જોઈએ, બરોબર? સરળ અને સાહિત્ય શબ્દોનો, કે ભાઈ જે આપણને આપણા સાહિત્યના જે ભાષાને અનુરૂપ જે ભાઈ વિચાર વિસ્તાર છે તો એને અનુરૂપ જે શબ્દ આવતો હોય તો એવા શબ્દોનો પ્રયોગ કરવો જોઈએ. આપણે ભલે લખીએ આપણી સરળ આપણી ભાષામાં, પણ જે અમુક જે રીતે આપણા વિચાર વિસ્તાર હોય તો એને અનુરૂપ જે શબ્દ આવતા હોય તો એવા શબ્દોનો પ્રયોગ કરવો જોઈએ, તો એને સાહિત્યિક શબ્દોનો પ્રયોગ કર્યો કહેવાય. યોગ્ય સ્થળે રૂઢિપ્રયોગો પણ વાપરવા જોઈએ. દાખલા તરીકે આપણે કોઈ મા છે તો એને લગતો તમે કોઈ વિચાર વિસ્તાર લખતા હોય તો એમાં તમને કોઈ પંક્તિ આવડતી હોય કે ભાઈ મા તે મા બીજા બધા વગડાના વા, અથવા તો મા વિના ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર, તો આવું તમે એવી કોઈ તમને પંક્તિ આવડતી હોય તો તમે એ પણ છે તો એ લખો. પછી કોઈ રૂઢિપ્રયોગ તમને માને લગતો આવડતો હોય તો તમે એવા પણ વાપરી શકો છો. પછી કહે છે કે વિરામ ચિહ્નો અને જોડણી પ્રત્યે પૂરતું ધ્યાન આપવું જોઈએ. જ્યાં આપણને જગ્યા લાગે ત્યાં, જ્યાં અલ્પવિરામ મૂકવાની જગ્યા હોય ત્યાં અલ્પવિરામ મૂકો. પછી જોડણીમાં ભૂલો ના હોય, તે વાક્ય રચનામાં કોઈ ભૂલો ના હોય, તો આવા બધા વિરામ ચિહ્નો જોડણી પ્રત્યે પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ. વિચાર વિસ્તાર કર્યા પછી એકવાર કહે છે કે એને ધ્યાનપૂર્વક વાંચી જવો જોઈએ. હવે કહે છે કે તમે જે વિચાર વિસ્તાર કર્યો છે તો એને એકવાર ધ્યાનપૂર્વક વાંચી જાઓ એટલે તમને તો ખ્યાલ આવી જશે. આગળ જેમ જેમ વાંચશો એમ તમને ખ્યાલ આવશે કે ભાઈ મારે કોઈ વાક્ય રચનામાં ભૂલ થઈ ગઈ છે કે શેમાં ભૂલ થઈ ગઈ છે, તો તમને ધીમે ધીમે ખ્યાલ આવી જશે. એ તો કહે છે કે આવી રીતે વિચાર વિસ્તાર કર્યા પછી એને એકવાર વાંચો અને જો કોઈ ભૂલ કંઈ રહી ગઈ હોય તો કહે છે કે આપણે સુધારી લેવું જોઈએ. તો અહીંયા આપણે પહેલાં વિચાર વિસ્તાર છે તો આપણે એનું અહીં પહેલાં એક ઉદાહરણ જોઈ લઈએ. તો આપણને પહેલો વિચાર વિસ્તાર આપ્યો છે કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટા સૌને માફ.
વાઘે માર્યું માનવી એમાં સો ઇન્સાફ, બરોબર? હવે આમાં કહે છે કે ગરીબ હોય ને એમના માટે ન્યાય નીતિ બધું સરખું જ હોય એમના માટે, અને મોટાઓ હોય છે, જે મોટી વ્યક્તિઓ હોય છે, એમના માટે બધું માફી, ગમે એવો ગુનો કરે છે, બરોબર? તો કે આમાં કોઈ ઇન્સાફ હોતો નથી. હવે આ પંક્તિ છે વાઘે માર્યું માનવી એમાં સો ઇન્સાફ. હવે કહે છે કે આ છે તો હવે એને આપણે વિસ્તારથી જોઈએ, બરોબર? ન્યાય નીતિ સૌ ગરીબને મોટાઓને સૌ, વાઘે માર્યું માનવી એમાં સો ઇન્સાફ. હવે આ પંક્તિ છે તો એમાં આપણે પહેલાં જોઈ લઈએ તો જો એમાં પહેલું છે કે કવિએ આ પંક્તિ દ્વારા સામાજિક વિષમતાને, તો આમાં વાઘે માર્યું મને એટલે કહે છે કે ગરીબ છે અત્યારે બધા જે પણ નીતિ નિયમ બધું હોય ગરીબોને લાગુ પડે. જે મોટા હોય છે, જે રૂપિયાવાળા હોય છે, એ એમની પોતે પોતે એમ કે પોતાને કે લાગવગ લગાવીને ગમે એ લગાવીને પોતે બચી જતા હોય છે, તો એમાં ઇન્સાફ નથી. તો આવી રીતે એમ વાઘના ઉદાહરણ દ્વારા સમજાયું છે આપણને, બરોબર? વાઘે માર્યું માનવી એમાં શું ઇન્સાફ, આ વાઘના ઉદાહરણ દ્વારા સમજાયું. તો હવે આને આપણે જોઈએ તો કહે છે કે કવિ આ પંક્તિઓ દ્વારા સામાજિક વિષમતાને વેધકતાથી કે છે રજૂ કરી છે. સમાજમાં બધા કાયદાઓ ગરીબોને અર્થાત સામાન્ય પ્રજાને લાગુ પડે છે, શ્રીમંતો કે રાજકારણીઓને કે છે નહીં, બરોબર? આપણે અત્યારે જોઈએ છે કે આપણા સમાજમાં અત્યારે ગમે એ કોઈ નિયમ નીતિ નિયમ હોય તો એ ગરીબને સામાન્ય પ્રજાને જ લાગુ પડે છે. જે રાજકારણીઓ છે, જે શ્રીમંત પૈસાવાળા હોય છે, એ તો પોતે કંઈકને લાગવગને કંઈને રિશ્વત આપી અને એ તો નીકળી જતા હોય છે. કવિએ વાઘનું દ્રષ્ટાંત આપી અને આપણી સમાજની વિષમતા ખુલી. આમાં આ સમજાવવા માટે કવિએ આપણને શેનું ઉદાહરણ આપ્યું છે? તો કે વાઘનું આપ્યું છે, બરોબર? કે છે કે કવિએ વાઘનું દ્રષ્ટાંત આપી અને આપણા સમાજની વિષમતા, એટલે કે આપણા સમાજની અત્યારે પરિસ્થિતિ શું છે એ આપણને અત્યારે ખુલ્લી પાડી છે. કે છે કે ઘેટા બકરા જેવી ગરીબ પ્રજા કોઈ ગુનો થાય તો તેને જેલમાં પૂરી દેવામાં આવે કે ફાંસીએ લટકાવી દેવામાં આવે, પણ વાઘ જેવા જે શ્રીમંતો રાજકારણીઓ કે કોઈ સ્વજનો કે એના જેવા કોઈ સ્વજનનો કોઈ ગુનો થાય ને તો એમને કે છે છાવરવામાં આવે, એટલે એમને બચાવવાની કોશિશ કરવામાં આવે છે, છોડવામાં આવે છે, બરોબર? જે આપણા વાઘ જેવા જે શ્રીમંતો છે એ લોકોની વાત છે. એમના કોઈ સ્વજને કોઈ ગુનો કરે, દાખલા તરીકે કોઈ રાજકારણ, કોઈ નેતા કે કોઈ બીજા કોઈ મોટા રૂપિયા પૈસાદારના છોકરાએ કોઈ જો એને કોઈ ગુનો કર્યો હશે ને તો એને બચાવવાની કોશિશ કરવામાં આવશે, બરોબર? એને કોઈ ખોટું કામ કર્યું હશે તો એને શું કરશે? બચાવવાની કોશિશ કરશે. એ પછી રિશ્વત આલીને લાગવગ કરીને ગમે એ રીતે તેને કોઈ કાયદો કે છે લાગુ પડતા નથી, એને કોઈ શિક્ષા કરવામાં આવતી નથી. ઉલટું એમની વિરુદ્ધ બોલનારા હોય તો એને કે છે ખોટું આડ ચડાવી અને એને બદનામ કરે. અને કદાચ કોઈ સામાન્ય માણસ જો એની સામે એમ કે બોલવાની હિંમત કરે, એના વિરુદ્ધ ગવાહી દેવાની, એના વિરુદ્ધ બોલવાની, તો એને એમ કે એને બદનામ કરવામાં આવે છે કે ભાઈ એ તો એ ખોટું બોલે છે, એને તો રૂપિયા લેવા છે, એટલે તો આવી રીતે જોવામાં આવે છે. સંત તુલસીદાસે કહ્યું છે કે સમરથ કો નહીં દોષ ગોસાઈ, એટલે કે શક્તિશાળીમાં કોઈ દોષ હોય જ નહીં, તેમને હાથ લગાડવો નહીં કે એમની સામે કહે છે કે આંગળી પણ ચીધવી નહીં. તેઓ પ્રજાને છેતરે, ભ્રષ્ટાચાર કરે, ખૂનામરગી કરે કે બળાત્કાર કરે તો પણ પોતાની સંપત્તિ અને સત્તાના જોરે કહે છે કે તેઓ નિર્દોષ જ કહે છે પુરવાર થાય છે. ગુનો એ ગુનો છે. જે ગુનો સામાન્ય પ્રજા કરે, શ્રીમંત કરે કે રાજકારણી કરે, ન્યાય કે છે સૌના માટે સરખો હોવો જોઈએ. પણ સમાજમાં કે છે અત્યારે કોઈને સરખો ન્યાય મળતો નથી. તો આવી રીતે આ મધ્યમાં આપણને આખો એનું વાઘના દ્રષ્ટાંત દ્વારા સમજાયું. હવે ત્રીજું છે કે કવિએ ઉપરોક્ત પંક્તિઓમાં સમાજની વિષમતા અને ન્યાયની પોકળતા પર વેધક કટાક્ષ કર્યો છે. તો હવે આમાં નીચે આપણને બે લીટીમાં જોયું તો આમાં આપણને આખું આપણે વાત જોયું, એના પછી આપણને ખબર પડી કે આમાં શેના વિશે વાત કરી છે. તો કે આપણી જે સમાજની વિષમતા છે અને ન્યાયની અત્યારે કેવી પોકળતા છે એના ઉપર કે છે વેધક કટાક્ષ કર્યો છે. તો આવી રીતે આપણે વિચાર વિસ્તાર છે એ કરી શકીએ છીએ.